ઘણીવાર અમુક સમસ્યાઓના વર્ષોના વરસ આપણને એટલા માટે એના નિરાકરણ અને સમાધાન નથી મળતા, કેમ કે આપણે સ્વીકારવાનું જ ભૂલી જઈએ છીએ કે હા, સમસ્યા છે અને સમસ્યા છે. અને જો આપણી પાસે કરોડરજ્જુ છે, જો આપણી પાસે વોકલ કોર્ડ્સ છે, તો આપણી કમર ટટ્ટાર થઈને, આપણી કરોડમાંથી એ પ્રાણ ફૂંકાઈને આપણા ગળામાંથી શબ્દ સ્વરૂપે પ્રશ્ન ઉઠવો જોઈએ, એ ચૂકાઈ જાય છે. ગામના સરપંચ સામે ચૂકાઈ જાય છે અને પછી આપણે એવું કહીએ છીએ કે હું સાંસદને બતાવી દઈશ. એટલે નાની નાની વાતોમાં નાના નાના મુદ્દાઓને લઈને થતા પ્રશ્નો જ્યારે બાજુ પર મુકાયા ત્યારે સમસ્યાઓ વિકરાળ બનીને ઊભી છે. એવી જ એ વિકરાળ બનેલી સમસ્યાઓના ભોગ બનેલા નાના માણસો વિશે આજે વાત કરવી છે. શરૂઆતમાં વાત કરીશું આવતીકાલથી શરૂ થતા પ્રધાનમંત્રીના ગુજરાત પ્રવાસ વિશે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. આવતીકાલે સાંજે એ ગુજરાત પહોંચી જવાના છે અને પહેલીવાર એમના જન્મદિવસના દિવસે આટલા વર્ષોમાં એ ગુજરાતમાં રહેવાના છે. એટલે બહુ બધી રીતે ભારતીય જનતા પાર્ટી અને સરકાર બંને માટે આ ખાસ સમય આવી રહ્યો છે. આ ખાસ સમયમાં તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. જીએમડીસીમાં એક ખૂબ મોટો કાર્યક્રમ થવાનો છે. અમદાવાદમાં 4 નવા બ્રિજનું ખાતમુહૂર્ત થવાનું છે. મેટ્રોને લીલી ઝંડી મળવાની છે અને મેટ્રો કોઈ પણ જગ્યાએ જ્યારે પબ્લિક ટ્રાન્સપોર્ટની સુવિધાઓ વધે છે એટલે એક ગાડીમાં 4 માણસ રહી શકે, એક બાઇક પર 2 માણસો બેસી શકે અને એક બસમાં બહુ જ બધા માણસો મુસાફરી કરી શકે. એટલે એ જ્યારે બહુ જ બધા મુસાફરો એક સાથે મુસાફરી કરતા થાય તો બહુ જ બધી સમસ્યાઓ, ટ્રાફિકથી માંડીને પ્રદૂષણ, એ બહુ બધા પ્રશ્નોના જવાબ મળતા હોય છે આપણને. એક બાજુથી સુધારીને બીજી બાજુ બગાડવાનું ચાલુ ન રાખે તો. એટલે મેટ્રોના લોકાર્પણની સાથે ગાંધીનગરમાં એ પણ ખાસ તો કેટલાય ધારાસભ્યો પણ ત્યાં જતા હોય છે, અરજદારો પણ જાય છે, અધિકારીઓ પણ ઘણા બધા અમદાવાદમાં રહે છે અને ગાંધીનગર સુધી મુસાફરી કરે છે. તો ગાંધીનગરવાળો પટ્ટો ખુલતાની સાથે, ગિફ્ટ સિટીનો પટ્ટો ખુલતાની સાથે બહુ જ બધા લોકો પબ્લિક ટ્રાન્સપોર્ટ યુઝ કરવા માંડે એવી શક્યતાઓ છે. એટલા માટે કેમ કે મેટ્રો તમને લઈને આવે, મોટાભાગે ટ્રાફિકમાં ફસાવાનું કોઈને નથી ગમતું. મુંબઈ, દિલ્હી જેવા મોટા શહેરમાં માણસ કઈ કેટલા પૈસા છે એના આધાર પર નહીં, પણ એનો સમય બચાવવો છે એટલા માટે મેટ્રો અને ટ્રેનમાં ટ્રાવેલ કરે છે. એટલે ટ્રેનમાં ટ્રાવેલ કરવું શહેરોની વચ્ચે એ બહુ સામાન્ય થઈ જાય આવનારા સમયમાં એવી અપેક્ષા છે. 4:30 વાગે કાલે વડસર એરફોર્સ સ્ટેશન આવશે પ્રધાનમંત્રી મોદી. ત્યાંનો કાર્યક્રમ પૂરો કરીને સાંજે 6 વાગ્યાની આજુબાજુ રાજભવન પહોંચી જશે. રાજભવન પહોંચ્યા પછી ત્યાં એમનો નિયત કાર્યક્રમ છે. ભારતીય જનતા પાર્ટીને લગતી સંદર્ભની મિટિંગો પણ થવાની, ગુજરાતની પરિસ્થિતિ વિશે વાત થવાની અને ઘણી બધી ચર્ચાઓ થવાની સંભાવનાઓ રહેલી છે.
16મી તારીખે રિન્યુએબલ એનર્જી સમિટ છે, એની શરૂઆત થવાની છે. ગાંધીનગર સેક્ટર 1 મેટ્રો સ્ટેશન પ્રધાનમંત્રી જવાના છે, ગિફ્ટ સિટી સુધી ટ્રાવેલ કરવાના છે, મેટ્રોમાં બેસીને જવાના છે. 3:30 વાગે અમદાવાદના જીએમડીસીમાં એક વિશાળ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આવાસોનું લોકાર્પણ ને બાકીના બધા કાર્યક્રમો, એમાં પ્રધાનમંત્રી હાજરી આપશે. અને બીજા દિવસે 9 વાગ્યા સુધી પ્રધાનમંત્રી ગુજરાતમાં છે, એટલે કે એમના જન્મદિવસની શરૂઆતે એ ગુજરાતમાં રહેવાના છે અને પછી ઓડિશાના ભુવનેશ્વર જવા માટે રવાના થવાના છે. આ બધાની વચ્ચે આવનારા સમયમાં કેટલાય બધા જે પ્રશ્નો અટવાયેલા છે ભારતીય જનતા પાર્ટીને લગતા, સરકારને લગતા, એનું નિરાકરણ પણ એ શોધી શકે એવી અપેક્ષા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને સરકારમાંથી અધિકારીઓ એમની પાસે રાખવાના છે. ગુજરાતની સરકારના વહીવટી ક્ષેત્રમાં પણ ઘણા બધા બદલાવ આવ્યા છે, એટલે કે કૈલાશનાથન જ્યારથી પોંડિચેરી ગયા અને પછી ત્યાંના એલજી બન્યા, જયંતિ રવિનું ફરી એકવાર ગુજરાતમાં આવવું અને એ સિવાય વહીવટી તંત્રમાં ઘણા બધા ફેરફારો છે જે બહુ ધરખમને મોટા પાયે દેખાઈ રહ્યા છે. હવે મોટા પાયે થયેલા ફેરફાર સુધારામાં પરિવર્તિત થાય છે કે કેમ, એના પર બહુ બધા પ્રશ્નો હજી પણ અટવાયેલા છે. ભારતીય જનતા પાર્ટીનું સંગઠન શું કામ નબળું પડી રહ્યું છે? એક સમયે એકદમ પીક પર પહોંચેલું, એટલે એના મધ્યાહને પહોંચેલું, નરેન્દ્ર મોદી હતા ગુજરાતમાં ત્યાં સુધી પણ જે ભારતીય જનતા પાર્ટી માધવસિંહ સોલંકીનો રેકોર્ડ ન તોડી શકી, એ ભારતીય જનતા પાર્ટીએ 2022માં 156 બેઠક મેળવી. પેટા ચૂંટણીઓ પછી 160 કરતાં વધારે તમારી વિધાનસભામાં સ્ટ્રેન્થ થઈ જાય ત્યારે એ તાકાત સાથેના વ્યક્તિ અને પક્ષ કેટલા શક્તિશાળી હોવા જોઈએ. પણ એ શક્તિશાળી એટલે નથી કેમ કે ધારાસભ્યોના પોતાના વજૂદને કોઈ ગણવા તૈયાર નથી થતું. એટલે હમણાં જ જેમ ભાવનગરના ધારાસભ્ય છે સેજલબેન પંડ્યાએ એક પત્ર લખ્યો, જેમાં એમણે તેના રેન્જ આઈજીને ઉદ્દેશીને લખેલા પત્રમાં એ કહી રહ્યા છે કે ગુજરાત સરકારનો નિયમ છે કે તમે સાંજ પડે લારી ગલ્લાવાળાને કે ખાણીપીણીવાળાને હેરાન ન કરી શકો, તોય પોલીસ જબરદસ્તીથી બંધ શું કામ કરાવી જાય છે? તો અને માત્ર ખાલી ભાવનગરના ધારાસભ્ય કે જૂનાગઢના ધારાસભ્ય કે વઢવાણના, સુરેન્દ્રનગરના ધારાસભ્ય કે પછી અનેક એવા ધારાસભ્યોના લખાતા પત્રોનો નથી, એમની અકળામણનો પણ છે કે એમને અંદરથી એવું અહેસાસ જ્યારે થવા માંડે કે અમે ધારાસભ્ય છીએ અને તોય કશું ઉખાડી નથી શકતા, તમે કંઈ ન હોવ ને ફરિયાદો કરો અને તમારી અંદર એ ફ્રસ્ટ્રેશન આવે તો એ સમજ્યા. પણ જ્યારે તમારી પાસે સત્તા હો, તમે કાયદો ઘડનાર હોવ અને છતાં તમે કંઈ પરિવર્તન ન લાવી શકતા હોવ, ત્યારે જનતા તમને કઈ રીતે જુએ છે તો અલગ વાત છે. પણ હજી એ કેટલાય નેતાઓ એવા શેષ બચ્યા છે કે જે માયલામાં ઝાંખે છે. આજે પણ કેટલાય રાજનેતાઓ એવા છે કે જે પોતાની જાતને પ્રશ્ન કરે છે અને પૂછે છે કે શું એ યથાર્થ સાબિત થયા છે? એવા ઘણા બધા રાજનેતાઓ છે કે જેમને પૈસે ટકા કશું લેવાનું નથી ધારાસભ્ય બનીને, જે પોતે એટલા શ્રીમંત છે, સારો એવો ધંધો કરે છે, એ રાજનીતિમાં આવ્યા હશે ત્યારે એમનો કંઈક તો આશય હશે.
એ આશય પર એ જ્યારે ખરા નથી ઉતરતા ત્યારે એમને એક અકળામણ આવતી હોય છે. આવી પરિસ્થિતિ ભારતીય જનતા પાર્ટીના ખાસા બધા ધારાસભ્યોની છે, જે આમ જોઈએ તો આંગળીના વેઢે ઘણા એટલા છે, પણ છે. અને એવા ધારાસભ્યો જ્યારે પોતાના મત વિસ્તારમાં કામ નથી કરી શકતા, લોકોને સંતોષ નથી આપી શકતા, સામાન્ય બાબતોમાં એમની પ્રજા અટવાતી ને અથડાતી રહે છે, ત્યારે એમના આવતા ફ્રસ્ટ્રેશનનું નિરાકરણ ભારતીય જનતા પાર્ટી જો નહીં લાવી શકે તો આવનારા સમયમાં એ સંગઠન કેવી રીતે મજબૂત રહી શકશે એનો પણ ખૂબ મોટો પ્રશ્ન છે. ગુજરાતમાં આવનારા 3થી 4 વર્ષ એ રાજનીતિમાં ખૂબ મોટા વળાંકના વર્ષ રહેવાના છે. એક અલગ સંદર્ભમાં કહેવાયેલી વાત છે, પંક્તિ છે કે એવા વળાંક પર આવીને ઊભો છે કાફલો કે અહીંથી જવાય છે ક્ષણ તરફ અને અહીંથી સદી તરફ, અહીંયાથી રણ તરફ ને અહીંયાથી જળ તરફ. તો ભારતીય જનતા પાર્ટીનો કાફલો પણ એવા વળાંક પર આવીને ઊભો છે. હવે પછી લેવાતો એક એક નાનામાં નાનો નિર્ણય ભારતીય જનતા પાર્ટીની દિશા નક્કી કરવાનો છે. એમાંથી સૌથી મહત્વના નિર્ણયો રહેવાના છે મંત્રીપદની વહેંચણી અથવા લાણી. હવે મંત્રીપદની વહેંચણીમાં ભારતીય જનતા પાર્ટી માટે બંને બાજુની એવી સ્થિતિ છે, આસમાન સે લટકે ખજૂર પે અટકે એ પ્રકારની પરિસ્થિતિ. કેમ કે તમે આવ્યા ખજૂર પર લટક્યા પણ એવા અટકેલા છો, નીચે ખાઈ છે, એક બાજુ કૂવો છે, બધી બાજુની પરિસ્થિતિ એ ઘાતક છે. હવે ભારતીય જનતા પાર્ટી માટે એવું નથી કે પહેલી વાર આ સ્થિતિ આવીને ઊભી હોય, પણ વારંવાર એ સ્થિતિનું નિર્માણ થયા પછીનો જે પ્રશ્ન આવે છે એ ફેઝ સરળ નથી. એટલે આ 3 વર્ષ ખૂબ મોટી પરીક્ષાના વર્ષ રહેવાના છે. મંત્રીમંડળમાં હાલની પરિસ્થિતિ અર્જુનભાઈ મોઢવાડિયા, સીજે ચાવડા, અલ્પેશ ઠાકોરને પણ આપવું પડે એમ છે. અલ્પેશ ઠાકોરને આપો તો ભાઈ હાર્દિકભાઈનો શું વાંક? તો આ 4 તો નામ આમ વેઢે ગણાઈ જાય છે કે આ 4માંથી એટલીસ્ટ 2-3ને આપવું પડશે. હવે તમે 2ને આપો છો, 2ને નથી આપતા, તો બાકીના લોકોનું શું? એટલે સીજે ચાવડા કમિટમેન્ટ સાથે આવ્યા હોય, અર્જુનભાઈની વાત હોય. હવે ડ્રોપ કોને કરવાના મંત્રીમંડળમાંથી? તો કે કોઈની એટલી બધી સંભાવનાઓ લાગી નથી રહી. અને ઘણા બધા અપવાદરૂપ જોઈ રહ્યા છે કે ભાઈ કોઈની તબિયત નથી સારી એટલે એને વિરામ આપીશું, કોઈને આ છે એટલે વિરામ આપીશું. પણ આપણે ત્યાં તો શંકરાચાર્ય બહુ વર્ષો પહેલા ચરપટ પંજરિકામાં લખીને ગયા છે કે અંગમ ગલિતમ પલિતમ મુંડમ દશન વિહીનમ જાતમ તુંડમ વૃદ્ધો યાતિ ગૃહિત્વા દંડમ તજપી ન ત્યજી આશા પિંડમ. એટલે આશાનું પિંડ માણસ નથી છોડી શકતો, ભલે એના વાળ ધોળા થઈ ગયા હોય, હાથમાં જ લાકડી આવી ગઈ હોય. એટલે તમે એવું માની રહ્યા છો કે કોઈ બીમાર છે ને અશક્ત છે એટલે અમે એમને મંત્રીમંડળમાંથી ડ્રોપ કરીશું, એટલે એ ડ્રોપ થવાથી જે અસંતોષ પેદા થાય એનો જવાબ નથી. એટલે ઇમારત ખૂબ મોટી બની ગઈ છે અને દરેકની નજર એ ઇમારત પર જ હોવી જોઈએ એવી નેતાઓને અપેક્ષા હોય, પણ શું પાયાના પથ્થરોને ખબર છે કે એમણે એ ઇમારતને ટકાવી રાખવા માટે સહન કરે જવાનું છે, બોલવાનું નથી? કોંગ્રેસના જો ધારાસભ્યોને આટલું બધું સ્થાન મળે છે મંત્રીમંડળમાં, તો ભારતીય જનતા પાર્ટી પોતાના કયા નેતાઓને સ્થાન આપશે? આજે પણ સ્વર્ણિમ સંકુલમાં કોંગ્રેસના નેતાઓનું જ રાજ છે, એટલે આજે પણ ખૂબ સરળતાથી કોંગ્રેસના નેતાઓ જઈ શકે છે. બીજું કે લાવ્યા પણ એવા ધુરંધર નેતાઓ છે, એવું નથી કે કોઈને પણ લાવ્યા છે, એટલે જે આવ્યા છે પોતે ખૂબ ક્ષમતાવાળા છે. તો એવી ક્ષમતાવાળા નેતાનું સર્જન ભારતીય જનતા પાર્ટી પોતે કેમ ન કરી શકી કે તમારે જરૂર પડી એ નેતાઓને વારંવાર લઈને આવવાની?
એટલે આજે પણ તમે એ વાત પર તો ત્યાંના ત્યાં જ છો કે તમે અર્જુનભાઈ મોઢવાડિયા કે પછી અમરીશભાઈ ડેર કે પછી સીજે ચાવડા કે હાર્દિક પટેલ કે અલ્પેશ ઠાકોર, આ કોઈનું રિપ્લેસમેન્ટ ક્યાં શોધી શકતા હતા? એ નહોતા શોધી શકતા, એટલા માટે તો તમે ધારાસભ્યોને લઈને આવ્યા અને એમને પોતાની પાર્ટીમાંથી જીતાડ્યા. એટલે આ બધી પરિસ્થિતિઓને જોતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આ પ્રવાસ, એમના જન્મદિવસની આજુબાજુનો પ્રવાસ, આ બધા વિષયો પર ચર્ચા થાય કે ન થાય, પ્રધાનમંત્રી આના પર બોલે કે ન બોલે, એ વડોદરા ફ્લડ પર કશું કહે કે ન કહે, એમના એક એક વાક્યમાં સંદેશ શોધવા માટે કેટલાય લોકોના કાન તરસતા હશે. હવે એ કાનને શું પ્રતિસાદ મળે છે તો રાજભવનની એ દિવાલો જાણે, જે દિવાલો મૌન રહેવાની છે, જે દિવાલો વર્ષો સુધી કોઈને કશું જ નથી કહેવાની, પણ એ દિવાલોને પણ કાન હોય છે ને એટલે જે વાતો અડધી સાચી, અડધી ખોટી, અડધી હવામાં તો અડધી સાચી, ખરેખર સાચી એવી વાતો પહોંચવાની છે. આજે જે દ્રશ્યો સામે આવ્યા, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે કાર્યકર્તાઓને મોબાઈલમાં ફોનના લોક ખોલાવ્યા, એમના માટે સિક્રેટ ખોલ્યું કે કાર્યકર્તાઓને ટિકિટ કેવી રીતે મળે એની રેસીપી એમણે કહી છે. મુખ્યમંત્રી પણ જીએમડીસીની મુલાકાતે પહોંચ્યા હતા. સ્થળ મુલાકાત કરીને એમણે આવનારા સમયમાં જે કામો થવાના છે એનું પરીક્ષણ કર્યું છે. જોઈએ એને.
સંગઠનનું પહેલું કામ કરીએ કે જે લોકો સભ્ય બનવાના છે અથવા જે બનવાના બાકી છે એ પોતાનો મોબાઈલ પહેલાં હાથમાં લઈ લે. મોબાઈલ લોક કર્યો તો ખોલી નાખો. ઘરના ડરથી બધા લોક રાખે છે. ખોલ્યો? કઈ બોલો તો ખરા, હા કે ના? આ બહેનો જ બોલે છે, ભાઈઓ તો બોલતા જ નથી. એક નંબર ડાયલ કરો જે સભ્ય બનવાના છે એમને, 8800002024, 8800002024 ડાયલ કરી દો. કોઈ આવ્યો મેસેજ? કોઈ કર્યું હોય તો આવે ને વિનોદભાઈ. ના ના, વાંધો નહીં, બેઠા બેઠા કરે ને અહીંયા. કોઈ મેસેજ આવ્યો તમારામાં? બધા જ આદરણીય શ્રી ડૉક્ટરશ્રીઓ, વકીલશ્રીઓ, અન્ય આગેવાનો, એનજીઓના આગેવાનો, આપ સૌનો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સદસ્ય બનવા માટે હું આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આપ સૌનું સ્વાગત કરું છું.
એમાં જે વિગત છે આગળ સ્ક્રોલ કરીને એમાં જે જે વિગત માંગી છે આ બધી વિગત ભરજો તો જ તમારું સભ્યપદ મંજૂર થશે. અધૂરી વિગત સાથે આ તમારું સભ્યપદ તમને પ્રાપ્ત નહીં થાય. ગુજરાત ભારતીય જનતા પાર્ટીએ આ વખતે સદસ્યતા અભિયાન માટે 2 કરોડનો ટાર્ગેટ આપ્યો છે. ગયા વખતે લગભગ 1 કરોડ 13 લાખ અને પછીના 6 લાખ એમ 1 કરોડ 19 લાખ પ્રાથમિક સદસ્ય હતા. ભારતીય જનતા પાર્ટીને 2019ના લોકસભાના ઇલેક્શનમાં 1 કરોડ 87 લાખ મત મળ્યા હતા. 2022ના વિધાનસભામાં ગુજરાતમાં આપણને 1 કરોડ ને 73 લાખ મત મળ્યા હતા અને 2024ના લોકસભામાં 188 પ્લસ સુરતનું ઇલેક્શન નથી થયું, જે આપણે છેલ્લા 3 વખતથી 8 લાખ મળે છે. આપણે આ વખતે ટાર્ગેટ આપ્યું છે કેન્દ્રમાં કે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આ વખતે 2 કરોડના ટાર્ગેટને ક્રોસ કરીને આગળ વધવાના છે.
પ્રધાનમંત્રીનો કાર્યક્રમ હોય, બાકીના રાજનેતાઓનો સરકારી કાર્યક્રમ, કોઈ પણ વહીવટી કાર્યક્રમ કે પક્ષનો કાર્યક્રમ, એ કાર્યક્રમોમાં ભીડ ક્યાંથી આવે છે? કોણ હોય છે એવી સ્ત્રીઓ કે જે કલાકો સુધી કતારોમાં કે પછી સભાઓની બહાર ઊભી રહે છે? કોણ છે એ સ્ત્રીઓ કે જે સભાની વચ્ચે ટાઢ તડકો કશું જ જોયા વગર પોતાનો સમય જે પોતાના પરિવારની સાથે આપી શકતી હોય છે, પણ છતાંય એ ત્યાં જાય છે? એમાંથી મોટા ભાગની સ્ત્રીઓનો એક હિસ્સો આંગણવાડી કાર્યકર્તાઓનો હોય છે, આંગણવાડી વર્કર્સ. આ આંગણવાડીમાં કામ કરતી બહેનોનો પગાર કેટલો હોય છે? 10,000 રૂપિયા એમનો મહિનાનો પગાર. આજે જેવી બે મહિલાઓ અમારી ઓફિસમાં આવી. એક બહેન આવતા હતા બહેરામપુરાથી, બીજા એક બહેન હતા ઓઢવ વિસ્તારમાંથી. એ બંને બહેનો પોતાની ફરિયાદ અને સમસ્યાઓને લઈને આવી હતી. એ સમસ્યાઓ કહેવા માંગતા હતા કેમેરા પર, પણ પછી મેં એમને પૂછ્યું કે તમે કેમેરા પર બોલશો તો તમને કોઈ બીજી તકલીફ નહીં પડે ને? તો કે ના, અમારા પ્રોગ્રામ ઓફિસર છે એ તો બહુ ખુન્નસ રાખીને કામ કરે છે, તો અમને હેરાન કરી મૂકશે, પણ છતાંય અમે બોલવા માટે તૈયાર છીએ. તો પછી મેં કહ્યું કે જો મને એવું લાગતું હોય, એક બે દિવસ મને જોવા દો, જો હું સમાધાન શોધી શકવાની હોઉં તો તમે કેમેરા સામે એટલે ન બોલો, કેમ કે મીડિયાની સામે જ્યારે કોઈ બોલે છે ત્યારે મીડિયા એ સાંભળીને એ સમાચાર બતાવીને આગળ વધી જાય છે. એ માણસોની શું તકલીફો થાય છે નથી જાણી શકતું.
હું પણ એ સમાધાન નથી આપી શકવાની જો એ લોકો ફસાઈ જવાના છે તો, કેમ કે કાગળ પર ગયા પછી કોઈ વ્યક્તિ અચાનક ત્યાં જઈને શું શોધીને લાવ્યો અને કેવી રીતે ફસાવી દીધા, તમે એમને બચાવી નથી શકવાના, મદદ નથી કરી શકવાના. એટલે મેં કેમેરા પર એમની સાથે વાત ન કરી. પણ એમની વાતનો અને જીવનનો સારાંશ મારે તમને કહેવો છે. એક બેન જે બહેરામપુરા વિસ્તારમાંથી આવતા હતા, એ ખૂબ વર્ષો પહેલાં, એટલે એક તો એ ભણ્યા, એમણે ગ્રેજ્યુએશન કરેલું હતું એટલા વર્ષો પહેલાં એ સમયે, અને એમના લગ્ન એ રીતે થયા કે એમનો ઘરવાળો ખૂબ ભણેલો છે એમ કરીને, અને લગ્નની પહેલી રાતે એમના પતિ દારૂ ઢીંચીને આવ્યા અને પછી એમણે પૂછ્યું કે તમે શું ભણ્યા છો, શેમાં ગ્રેજ્યુએશન કર્યું? તો જવાબ આપ્યો, ચોથી ચોપડી કરી છે મેં પાસ. દારૂ ઢીંચીને આવેલા અને ચોથી ચોપડી પાસ પતિને પણ એમણે ખૂબ સારી રીતે સ્વીકાર્યા, કેમ કે ભારતીય સ્ત્રીઓને આપણે એ જ રીતે વર્ષોથી જોતા આવ્યા છીએ, એટલે એ પણ એક ટિપિકલ ભારતીય સ્ત્રી છે. એમણે પણ પોતાના પતિને સ્વીકાર્યા, પણ નિયતિએ નહોતા સ્વીકાર્યા. એટલે એમના પતિનું ખૂબ વહેલી ઉંમરે અવસાન થઈ ગયું. એમના મૃત્યુ પછી એક એકલી સ્ત્રી જેને ઘરમાં સંતાન છે, એક દીકરો છે, શું કરી શકે? તો એ બહેનને હંમેશા એ સંઘર્ષનો રસ્તો પસંદ કર્યો. એમણે 400 રૂપિયાના પગારમાં વર્ષ 2006માં નોકરી શરૂ કરી દીધી. એ આંગણવાડી કાર્યકર્તા તરીકે જ હતા, પણ એ વખતે કામ બહુ સીમિત, તમારે થોડા કલાક ખાલી બાળકોને પ્રી એજ્યુકેશન, એટલે એ પહેલા ધોરણમાં જાય એની પહેલાંનું શિક્ષણ આપવા માટે આંગણવાડીમાં એમને રમાડવાના અને શીખવવાનું ને એમને બધાની સાથે ભળતા કરવાના, આટલું કામ થોડા કલાકો પૂરતું સીમિત હતું. પણ એના પછી તો સમય બદલાયો, પરિસ્થિતિ બદલાઈ, સંઘર્ષો થયા, કામ અતિશય વધી ગયું. એટલે આમ અધિકારિક રીતે 9:30થી 3:30નું એમનું કામ હોય છે, પણ એ બધું કર્યા પછી સગર્ભાનું વજન કેટલું હતું, પોષણ કેટલું, બાળકોનું શું, આ બધું જ એમણે ઓનલાઈન ડેટા ભરવાનો, કોઈ ક્વેરી આવે તો રાત્રે 12 વાગે પણ જવાબ આપવાનો. એ રીતે એમની એવી નોકરી શરૂ થઈ કે જે સતત એમાં એ બિઝી રહે છે. એ એમનો પરિવાર, બાળક કશું જ સાચવી નથી શકતા. એમનો પગાર આટલા વર્ષે 10,000 રૂપિયા થયો, આટલું કામ, એનું ભારણ બધું વધ્યા પછી પણ બાકીના ભારણોમાંથી મુક્ત ન થઈ શક્યા. તો એ બેને પોતાના સંતાનને ભણાવ્યું અને છોકરા એન્જિનિયરિંગ કર્યું અને હવે યુપીએસસીની તૈયારી કરી રહ્યો છે. બીજા એક બેન છે, એમણે 2010માં નોકરીની શરૂઆત કરી હતી, એમનો પણ 10,000 પગાર છે, 15 વર્ષનો આંગણવાડી કાર્યકરનો એમનો અનુભવ છે, વર્કરનો, અને એ બાળકોને ભણાવવાનું ને જ બધું પ્રી સ્કૂલનું ને બધું કામ કરે છે. બંને બહેનોએ જીવનની સાથે સાથે ભણવાનું એ ચાલુ રાખ્યું અને કોઈને કોઈ રીતે એમણે પોતાના જીવનને મેનેજ કર્યું. એક જે બીજા બેન છે એમની દીકરી IT કર્યું છે, બીજાએ પણ આજ કર્યું છે. એમની સમસ્યા શું છે? તો કે ભાઈ એમનું પ્રમોશન આવવાનું હતું અને પ્રમોશનમાં જે ડેટા અને ક્રાઇટેરિયા મુખ્ય સેવિકા માટે મેચ થવાના હોય તો આટલા વર્ષોમાં આવ્યા નહીં, અને આવ્યા ત્યારે અલગ અલગ જીઆર, એટલે છેલ્લા જીઆરમાં જે બધા કારણો લખ્યા હતા એ બધા પૂરા કરવા છતાં એમને નોકરી ન મળી. એનું કારણ શું? તો કે ભાઈ મુખ્ય સેવિકાનું મેરિટ જ જાહેર ન કર્યું, યાદી પબ્લિકમાં ન મૂકી, વેબસાઇટ પર ડેટા ન મૂક્યો, અને પછી ગમે તે જે લેવાની હતી બહેનોએ બધા 45 બહેનોને લઈ લીધી. હવે જ્યારે એ બેન મુખ્ય સેવિકામાં લાગી જાય છે તો 10,000માંથી સીધો જ એમનો પગાર 40,500 થઈ જાય છે. એ એમના માટે બહુ જ મહત્ત્વની પ્રક્રિયા છે.
પણ એમાં એવું શું થયું કે કશું જ કોઈ ટ્રાન્સપરન્સીથી કરવાની જગ્યાએ ડાયરેક્ટ બધું કરી દેવામાં આવ્યું. એ બારોબાર કરેલા મેરિટ લિસ્ટના મેં ડેટા જોયા તો સરખામણીએ પ્રાથમિક દ્રષ્ટિએ મને જે દેખાયું એમાં કે એ બહેનો સક્ષમ હોવા છતાં નિયમોની આંટીઘૂંટીમાં એવી અટવાઈ કે એ લોકોને કોઈ જ ડેટા, મદદ, જવાબ કશું જ ન મળી શક્યું. એમની સાથે વાત કરતાં કરતાં એક ગજબ રહસ્ય મને ખબર પડી કે જે રહસ્ય નથી, બધાની સામે છે, ખુલ્લું છે, પણ છતાંય ત્યાં એમનું કામ શું? તો એ મને ખર્ચા ગણાવી રહ્યા હતા કે આંગણવાડીનું મકાન એમણે જાતે ભાડે લેવાનું હોય 10,000 પગારવાળા બહેનોએ અને 500 રૂપિયાનું ભાડું હોય, સરકાર એ પણ ટાઈમે ન આપે પેલા મકાન માલિકના અકાઉન્ટમાં, ત્યારે સમસ્યા એ થાય કે બહેનોએ આપવું પડે એટલા સમયમાં, અને જ્યારે પાછું આવે ત્યારે એમને મળે. 10,000 કમાતા પરિવારમાં 500 રૂપિયાનું મહત્ત્વ બહુ મોટું હોય છે, પણ આપણે એ સમજી જ નથી શકતા એના પગરખામાં પગ નાખીને કે 500 રૂપિયાની એને મન બહુ કિંમત છે. સરકારને એવું લાગે કે 500માં શું એમ. સરકારને એટલા માટે એવું ન લાગવું જોઈએ કેમ કે સરકાર બાળકોને જમવાના કેટલા પૈસા આપે છે, તો બે ટાઈમ સવારનો અને બપોરનો નાસ્તો આપવાનો બાળકોને, અને એના સરકારે ભાવ નક્કી કરેલા છે. એટલે આંગણવાડીમાં એક બાળકને સવારનું જમવાનું નાસ્તો આપવાના પૈસા રૂપિયા છે, કેટલો ખર્ચ થાય? હું બોલી રહી છું ત્યારે તમે અંદાજ લગાવજો, તમને એવું થશે કે સરકાર મજાક કરતી હશે, એણે 20 રૂપિયા નક્કી કર્યા હશે, 30 નક્કી કર્યા હશે, પણ ના, એવું નથી. સરકારે ભયાનક મજાક કરી છે, અને ભયાનક નહીં, એ ક્રૂર મજાક છે. એક બાળક દીઠ નાસ્તાના પૈસા સરકાર આંગણવાડી મહિલા કાર્યકરને આપે છે 1 રૂપિયો ને 30 પૈસા સવારનો નાસ્તો. કોના ઘરમાં 1 રૂપિયા ને 30 પૈસાનો બાળકનો નાસ્તો થાય? ને એમાંય નિયમ કે આટલા ગ્રામ તેલ, આટલું આ જવું જોઈએ, આટલું આવવું જોઈએ. તો સરકારને મોંઘવારી, પરિસ્થિતિ, ભાવ કશું જ નહીં ખબર હોય આ નિયમો ઘડનારને. આખા દિવસમાં ટૂંકમાં બાળકને બે ટાઈમ નાસ્તો આપવાનો, બધો ટોટલ થઈને બાકીની બધી કોસ્ટિંગ એડ કરીને ખર્ચો આવે છે 8 રૂપિયા એક બાળકનો. એક બાળકને 8 રૂપિયામાં બે ટાઈમ બાલાજીનું મમરાનું પડીકું નથી આવતું યાર, ગોપાલના પેલા વાડકા નથી આવતા. તમે પૌષ્ટિક નાસ્તો આપવાની વાત કરી રહ્યા છો. પૌષ્ટિક નાસ્તો 1 રૂપિયા ને 30 પૈસામાં શું આવે? અને એ ટાઈમે નથી આવતા. એમાં અમુક મેં નોંધ પડેલી જોઈ કે જ્યારે અધિકારી આવે ત્યારે એવું લખીને જાય કે પુલાવમાં ગાજર અને ટામેટા હતા પણ વટાણા નહોતા, કે પુલાવમાં આટલી શાકભાજીનો અભાવ હતો, કે આમાં તલ નહોતા, મુઠિયામાં તલ નહોતા છાંટેલા. તમે મુઠિયાને પૌવાને પુલાવને બધું આપવાની વાત કરો છો, તમે 1 રૂપિયાને 30 પૈસા ને 2 રૂપિયાને 80 પૈસા એમ અલગ અલગ રેટ નક્કી કરેલા છે, એમાં અપેક્ષા રાખી રહ્યા છો ફ્રૂટ્સ આપવાની કે બાકીની બધી વ્યવસ્થાઓ આપવાની. અને છતાંય આટલા શોષણ પછી પણ એ બહેનો નોકરી કેમ નથી છોડતી? એમણે ટાઢ તાપમાં કશું જ જોયા વગર આવા કાર્યક્રમોમાં જવું પડે છે ને તોય એ લોકો નોકરી નથી છોડતા, કેમ કે એમની પાસે બીજો રસ્તો નથી. એ આ ઉંમરે નવી નોકરી શોધવા ક્યાં જવાના છે? એવું શું કરશે કે જેથી એમનું ઘર પરિવાર સારી રીતે ચાલી જશે?
બિલો ડિગ્નિટી કામ જે એમને લાગે છે એ કરી નથી શકતા. અનેક સમસ્યાઓની વચ્ચે જીવતા આ લોકો એ બહેરામપુરામાં અમદાવાદમાં જ રહે છે. બીજા એક બેન છે એ ઓઢવમાં જ રહે છે. એમણે કહ્યું કે હું પહેલી વાર અહીંયા એસજી હાઈવે બાજુ આવી. આટલા વર્ષોની જિંદગી જેણે અમદાવાદમાં પોતાની જીવી નાખી, પૂરી કરી નાખી, જીવી નાખી કરતા એણે અમદાવાદનો એસજી હાઈવે નથી જોયો. એ લોકો જ્યારે આ ઓફિસમાં આવીને બેઠા હતા કે આ બધું કેટલું બદલાઈ ગયું છે આ બાજુ, નહીં? તો આ જે સુખદ આશ્ચર્ય એમના ચહેરા પર હતું અને એ જે દુનિયાને જોઈ રહ્યા હતા અને બધે પૂછતા પૂછતા આવી રહ્યા હતા છેક દૂરથી, એટલે કે 20 રૂપિયાની ટિકિટ લીધી અને પછી ત્યાંથી બસમાં બેઠા અને અહીંયા ઉતર્યા અને એના પછી ત્યાંથી અમે ચાલતા ચાલતા આવ્યા. એ ચાલતા ચાલતા 2.5 કિલોમીટર હતું. એ 2.5 કિલોમીટર ઓફિસ શોધતા શોધતા ચાલતા ચાલતા જ્યારે અહીંયા પહોંચ્યા ત્યારે એમના ચહેરા પર ખૂબ ખુશી હતી કે નહીં, અમે તમારા સુધી વાત પહોંચાડીશું ને એટલે અડધું કામ તો અહીંયા જ થઈ જશે. કાશ એ કામ એમ થઈ જતા હોત, કાશ એ માણસો સમજી શકતા હોત કે કોઈ તમારી ઓફિસમાં ખાલી ટાઈમપાસ માટે તો કેમ આવે, એ લોકો માટે પણ તો જીવવાની અનેક સમસ્યાઓ છે. એ જ્યારે અધિકારીઓની ઓફિસમાં જાય છે ત્યારે કોઈ એમને ચા પાણી આપવાનું જવા દો, ભૂલી જાઓ, ના આપો, ના પીવડાવો, પણ એમની વાત તો સાંભળો. અપમાન થાય છે. એ માનવીય ગરિમા જે જળવાવી જોઈએ, કોઈ વ્યક્તિ તમારી ઓફિસમાં આવે છે તો એ નથી જળવાતી અને એ સતત અપમાનોથી ત્રસ્ત એ લોકો લડવાનું છોડી દે છે. અને પછી અમે સ્ટુડિયોમાં બેઠા બેઠા પ્રશ્ન કરીએ છીએ કે કરોડ નથી રહી નાગરિકોમાં અને નાગરિકોનો અવાજ નથી રહ્યો, એવું નથી. આ બધા કિસ્સાઓમાં એ બોલી બોલીને ઘસાઈ ગયો છે. એ લોકોના યુનિયન આંદોલનો કરે છે, 5 વર્ષે 500 રૂપિયાના પગાર વધારા સાથે એ લોકો જીવે છે. જે સરકારે શ્રમ અને રોજગાર વિભાગ છે એણે નિયત કરેલો આંકડો છે કે આનાથી તો ઓછું કોઈના પણ શ્રમનું મૂલ્ય ન હોઈ શકે. એટલે જે 12,500 કે 700 રૂપિયાની જે બેઝિક મિનિમમ અમાઉન્ટ છે કે આટલો તો કોઈને પણ પગાર મળવો જોઈએ, એ નથી જળવાતો. અને છતાંય ચારે બાજુ કામ કરતા આવા માણસો છે. આવા જ બીજા એક વ્યક્તિઓ છેક જામજોધપુરથી આવ્યા હતા આજે JAMAWATના સ્ટુડિયોમાં. જામજોધપુર બહુ દૂર છે, બહેરામપુરા અને ઓઢવ તો દૂર છે, પણ તોય 20 રૂપિયાની ટિકિટમાં પહોંચી જવાય છે. આ તો એનાથી દૂર છે. એટલે જામજોધપુરથી અમદાવાદ ઉતરીને પછી અમારી ઓફિસ સુધી પહોંચવું એ સફર એમના માટે સરળ નહીં હોય, અને તોય એ સફર ખેડીને ખેડૂતો આવે છે, કેમ કે એમને એવું લાગે છે કે એમને બીજે ક્યાંય સમાધાન નથી મળી રહ્યું. આ સમાધાન જ્યારે મળતું બંધ થઈ જાય ત્યારે એ સમસ્યાઓ ખૂબ ગંભીર થઈ જાય છે, આકરી થઈ જાય છે. એ ખેડૂતો અમારા સ્ટુડિયોમાં આવ્યા, એમણે અમને જે બતાવ્યું એ એવી વાસ્તવિકતા હતી જે અતિશય ઉદાસ કરી દે એવી હતી. બિયારણના પેકેટ પર લખેલું છે કે આ વેચાણ માટે નથી, આમાં તમારે એક્સપેરિમેન્ટલ આખું પ્રયોગ કરવાના હેતુથી બનાવવામાં આવેલા છે. એ પ્રયોગ કરવા માટે યુનિવર્સિટીઝની પાસે જમીનો છે, તો ત્યાં પ્રયોગ કરો. જો તમે કોઈ પ્રાઇવેટ કંપની છો અને બનાવી રહ્યા છો તો તમે ત્યાં પ્રયોગ કરો. એટલે તમે કોઈ વડાલીની સાબરકાંઠાની કંપની છો અને તમારે કોઈ પ્રયોગ કરીને બનાવવું છે તો તમે તમારા ખેતરમાં પ્રયોગ કરો, સરકાર પાસે એ પરીક્ષણમાં થઈને પાસ કરાવો અને પછી બજારમાં મૂકો. પણ એ સ્વાર્થી બને છે, એ ખેડૂતનું હિત નથી વિચારતા. એને કલ્પના જ નથી આવતી કે મહારાષ્ટ્રના વિદર્ભમાં કે ગુજરાતના સૌરાષ્ટ્રમાં કે બનાસકાંઠામાં એક સમય સુધી, અને આજે પણ ઘણી બધી વાર અપવાદરૂપ કિસ્સામાં ખેડૂત જ્યારે નીકળે છે ખેતરે અને પછી એનો દીકરો શોધવા જાય છે ત્યારે એ ઝાડ પર જુએ છે એના પપ્પાને લટકતા. એનાથી પીડાદાયક આ દેશની બીજી કોઈ તસવીર ન હોઈ શકે કે જેને અન્નદાતા જેવા મહાન નામ આપી દેવાના. આપણે જેને જેને મહાન નામ આપીએ એની પથારી ફેરવીએ. એટલે આપણે નદીને માતા કહીએ, આપણે પર્વતને દેવ કહીએ, આપણે ખેડૂતને અન્નદાતા કહીએ, એની હાલત શું કરીએ છીએ? એટલે એમની જયકાર બોલાવવાની બંધ કરો, એમની પરિસ્થિતિ સમજવાની કોશિશ કરો. નથી સમજાતી. સરકારની એક પૂરી વ્યવસ્થા છે, આખું એક તંત્ર છે, મોનિટરિંગ એજન્સીઝ છે, સંસ્થાઓ છે જેનું કામ છે આવું ન થાય. એગ્રો કંપનીવાળા કેવી રીતે વેચી શકે પોતાની દુકાનોમાં, અને છતાંય બેફામ વેચી રહ્યા છે. અને એ લોકો જ્યારે ગયા અધિકારીને પૂછવા અને રજૂઆત કરવા ત્યારે એમણે એવું કહ્યું, શું કરી લેશો, થાય એ કરી લો. આ જવાબો એના દમ પર આપી શકે છે, કેમ કે 100 રૂપિયામાં બંધ થતું પેકેટ 1500 રૂપિયામાં એક વેચાઈ રહ્યું છે અને એના 100 100 100 100 રૂપિયા કરીને હપ્તા આપે એક એક પેકેટ પર, અને એક એક પેકેટ જે લાખોની સંખ્યામાં વેચાઈ રહ્યા છે તો એ લાખો કરોડો રૂપિયા થઈ જાય છે. એટલે કરોડો રૂપિયાના હપ્તાની આખી એક ચેનલ જ્યારે બની જાય ત્યારે એ ચેનલને કોણ તોડવાનું? આજે પણ સૌરાષ્ટ્રના ગામડામાં વસતા એ માણસોમાં, એ ખેડૂતોમાં એમની કરોડ છે, એમની પાસે અવાજ છે કે બોલે છે ને ખુલીને દમથી બોલે છે. એ પોતાની લડાઈ લડવા માટે પોતાના આખા દિવસનું બલિદાન આપીને અમદાવાદ સુધી પહોંચી શકે છે, કેમ કે એમને ભરોસો છે કે એમની લડાઈ જો ચાલુ રહેશે તો આજે નહીં તો કાલે એક બીમાં, બે કંપનીમાં, ત્રણ કંપનીમાં, એક અધિકારી, ચાર અધિકારી કરતા એક દિવસ કશુંક બદલાશે. સાંભળો એ અવાજોને જે જામજોધપુરથી ઉઠ્યા છે. મોટા ભાગના 70% ઉપરના ખેડૂતો છે એ નાના ખેડૂતો છે. એમની પાસે એટલી વિશાળ જમીનો નથી, વિશાળ જમીન હોય તો પાણી નથી, પાણી હોય તો બિયારણ કે આ બધા પ્રશ્નો છે અને એ સિવાય કુદરતી સમસ્યાઓ છે. એ લોકો જ્યારે પ્રશ્ન પૂછે અને એમને જવાબ ન મળે ત્યારે કદાચ એ જવાબની તલાશમાં છેક જામજોધપુરથી અમદાવાદ સુધી પહોંચતા હોય છે. નહીં, એટલે મારો પ્રશ્ન એવો છે કે જેમ કે આના પર લખેલું છે કે આ વેચાણ માટે નથી
હા હા, એ તો
ના,
અને છતાંય વેચાઈ રહ્યું છે,
બધા લખે. હા, બે ફાર્મ વેચાય છે.
હા, બે ફાર્મ વેચાય છે.
અને આ જે સરકારી માન્ય છે એના કરતાં ડબલ ભાવે વેચાય છે,
હા, ડબલ ભાવે વેચાય છે.
હા, ડબલ ભાવ.
તો કોઈ રોકતું નથી એમને?
આનો સરકારી 840 ફિક્સ છે.
ભાવે ડબલ ભાવે તો વેચાય છે, પણ આનું બિલ પણ ઉપલબ્ધ નથી.
બિલ પણ નથી મળતું.
અને આ બિયારણનું અમને ધ્યાનમાં આવ્યું કે ભાઈ આ સરકાર માન્યતા પ્રાપ્ત નથી છતાં બજારમાં વેચાય છે, એટલે અમે વિવિધ સરકારી કચેરીઓની અંદર લગત અધિકારીઓને આની જાણ કરવા છતાં આજ રોજ સુધી કોઈ પણ યોગ્ય અને ઉચિત કાર્યવાહી થઈ હોય તેવું ધ્યાનમાં આવેલ નથી.
પ્રશ્ન એ છે કે જે વેચાવું ન જોઈએ, જેના પેકેટ પર લખેલું છે કે આ વેચાણ માટે નથી, એ બેફામ જ્યારે વેચાય ત્યારે એ ખેડૂતના માત્ર 1500 રૂપિયાનો સવાલ નથી, એની આખી સિઝન ફેલ થાય છે, એનો પરસેવો છે, એમાંથી એને કમાણી મળવાની જગ્યાએ જ્યારે એને આંસુ ભાગમાં આવે છે ત્યારે એ ખાલી પ્રશ્ન પૂછે છે. તો ખેડૂતને તો આમાં તો નુકસાન જાય ખાસું.
જાય જ, નુકસાન થાય જ.
હા, સાધુ
પણ શું છે, વધારે ઉત્પાદન કે કોઈ સારી ગુણવત્તા મળે એના માટે થઈને ખેડૂતો હંમેશા પ્રયત્નશીલ હોતા હોય છે કે ભાઈ આપણે માનો કે 20 મણ વીઘે મળે છે તો 25 મણનું કોઈ કહે તો એ બિયારણ ઉપર ટ્રસ્ટેડ થઈ શકીએ.
લાલચમાં
કરે.
એના માટેથી નાની ઉપર ચોઈસ ઉતરતી હોય છે ખેડૂતોની. પણ ખેડૂતો સાથે અન્યાય થાય છે, ક્યાંક ને ક્યાંક ખોટું થાય છે. ખેડૂતની અજ્ઞાનતાનો બિયારણ નહીં, માત્ર વિવિધ પ્રકારની એવી દવાઈઓ પણ બજારની અંદર વેચાય છે કે જેનો બિનઅધિકૃત પ્રયોગ હોય છતાંય બે
પૂરેપૂરો લાભ વેચાય છે.
અને આ તો કરોડોનો ધંધો છે.
રોકટોક બજારની અંદરમાં લાખો રૂપિયાની, કરોડો રૂપિયાની ખેડૂતો સાથે છેતરપિંડી છે.
કરોડ અબજો રૂપિયા.
એટલે ખેડૂત પર પ્રયોગ કરવા માટે આ બિયારણ નથી, આ બિયારણ લેબોરેટરીમાં હજી પણ ખાલી માત્ર પ્રયોગ કરવા માટે મૂકેલું છે, જે 1500 1500ના ભાવે વેચાઈ રહ્યું છે. અને એ વેચાતા બિયારણની જ્યારે આ લોકો ફરિયાદ કરે છે ત્યારે એમને સાંભળવામાં નથી આવતા.
એટલે અમારું ખર્ચ વધ્યું છે, અમારો પ્રોફિટ ઘટ્યો છે અને મોટા ભાગના આપણા ખેડૂતો શ્રીમંત ખેડૂતોનું પ્રમાણ, નાના ખેડૂતોનું પ્રમાણ જાજુ છે. એમના જીવન ધોરણો હલાવવા પણ મુશ્કેલ બને એવા સંજોગો હોય છે. જ્યારે આવા મોસમનો માર પડે ત્યારે પોઝિશન બહુ વધારે પડતી ખરાબ થતી હોય છે ખેડૂતોની.
અંગ્રેજીમાં લખેલું ખેડૂત વાંચી પણ નથી શકતો, ઘણીવાર સમજી પણ નથી શકતો, અને એટલે જ ખેડૂતને બનાવવામાં આવે છે.
કોઈ સરકારી એવી વ્યવસ્થા કે એવી ફોર્માલિટી હજી નથી બની કે પારદર્શક નીતિ નિયમને ધારાધોરણો હોય. એને નુકસાન થયું, તમે ભોગવો, તમારાથી થઈ શકે તો કરો, નહીંતર જય શ્રી કૃષ્ણ. જામજોધપુરની અંદર ખેડૂતોનો પાકનું નુકસાન થયું છે. ઘણા બધા ખેડૂતોના પાક ફેલ થઈ ગયા છે. આજ સુધી સર્વેની કામગીરી નથી થઈ.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો. નમસ્કાર.